યોગિની એકાદશીની વ્રતકથા. આ વખતે યોગિની એકાદશી બે જુલાઈના રોજ છે. આવો તેની પુણ્યકારી કથા સાંભળીએ. યુધિષ્ઠિરે પૂછ્યું, હે શ્રી કૃષ્ણ, જ્યેષ્ઠ શુક્લ પક્ષની નિર્જલા એકાદશીનું મહાત્મય મેં સાંભળ્યું. હવે જ્યેષ્ઠ કૃષ્ણ પક્ષની એકાદશીનું શું નામ છે એ કૃપા કરીને મને કહો. શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, સર્વે વ્રતોમાં ઉત્તમ, સર્વે પાપોનો ક્ષય કરનાર અને ભુક્તિ મુક્તિ આપનાર એ વ્રત કહું છું, તો સાંભળો. જ્યેષ્ઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ યોગિની છે. એ મહાપાતક નાશિની, સંસારરૂપી સમુદ્રમાં ડૂબેલાનો ઉદ્ધાર કરનારી, સનાતની અને ત્રિલોકના સારરૂપ છે. એની એક પુરાતન કથા કહું છું. શિવજીના પૂજક અલકાનગરીના અધિપતિ કુબેરને પુષ્પ લાવનારો સેવક હેમમાલી હતો. એને અત્યંત સ્વરૂપવાન વિશાલાક્ષી નામે પત્ની હતી. હેમમાલી પત્ની તરફના સ્નેહના આસક્તિના લીધે કામપાસમાં જકડાઈ ગયો અને માનસરોવરમાંથી પુષ્પો લાવી ઘરે જ રોકાઈ ગયો અને કુબેરના ઘરે પૂજા માટે પુષ્પો આપવા ગયો જ નહીં. દેવમંદિરમાં બેસી કુબેર શિવપૂજન કરવા માંડ્યો અને મધ્યાહન સમયે એણે પુષ્પો માટે જોવા માંડ્યું, પરંતુ પુષ્પો આવ્યા ન હતા. ઘણો વિલંબ થવાથી અને પુષ્પો પ્રાપ્ત ન થવાથી કુબેર કુપિત થઈ ગયો અને પૂછ્યું, હે યક્ષો, દુરાત્મન હેમમાલી હજુ સુધી કેમ નથી આવ્યો? જાઓ, સત્વરે તપાસ કરો. યક્ષો બોલ્યા, હે નૃપ, પોતાની સ્ત્રીમાં કામાસક્ત થઈ એ ઘરમાં રમણ કરે છે. યક્ષોના આવા વચન સાંભળી કોપ કરીને કુબેરે તરત જ હેમમાલી બટુકને બોલાવ્યો. આજે ઘણો વિલંબ થઈ ગયો છે એમ જાણી એ ભયથી વ્યાકુળ થઈ આવીને કુબેરની આગળ ઊભો રહ્યો. એને જોતાં જ કુબેરના લોચન ક્રોધથી લાલ થઈ ગયા અને હોઠ ફડફડવા માંડ્યા અને તે બોલ્યો, હે દુષ્ટ, દુર્વૃત્ત, પાપી, તે દેવનો અપરાધ કર્યો છે એટલે તું કોઢિયો થઈ જા, સ્ત્રીથી જુદો થા અને આ સ્થાનથી ભ્રષ્ટ થઈને નીચે પડ. આમ કુબેરના શાપ વચન પૂરા થયા ત્યાં હેમમાલી જ્યાં ખાવા કે પીવા કંઈ ન હતું એવા મહાભયંકર વનમાં પડ્યો. એને કોઢ નીકળ્યા અને મહાન પીડા પામવા લાગ્યો. એ વનમાં એને ન પાણી પીવા મળ્યું કે ન કંઈ ખાવાનું મળ્યું. એને દિવસે કોઈ સુખ ન હતું, રાત્રે કોઈ પ્રકારની નિંદ્રા ન હતી. છાયામાં એ પીડા પામતો અને તડકામાં તો એની પીડા તીક્ષ્ણ થઈ જતી. પરંતુ ભગવાન શિવની પૂજાના પ્રભાવથી એની સ્મૃતિ નષ્ટ થઈ ન હતી, એટલે પાપી હોવા છતાં પૂર્વજન્મના કર્મોને સંભાળતો સંભાળતો ભ્રમણ કરતો કરતો હિમાલય પર્વત પર ગયો. ત્યાં એણે તપોનિધિ મુનિવર માર્કંડેયને જોયા. હે રાજન, એ મુનિવરનું આયુષ્ય બ્રહ્માના સાત દિવસ જેટલું સુદીર્ઘ છે. હેમમાલી બ્રહ્મની સભા જેવા માર્કંડેય મુનિના આશ્રમમાં ગયો અને મુનિવરના ચરણોમાં નમસ્કાર કર્યા. એને કોઢિયો જોઈ લોકકલ્યાણની ભાવનાથી માર્કંડેય મુનિએ પૂછ્યું, શા કારણથી તને કોઢ નીકળ્યા છે? કયા કારણથી તું આ નિંદિત અવસ્થાને પહોંચ્યો છે?
હેમમાલી બોલ્યો, હું યક્ષરાજ કુબેરનો સેવક હેમમાલી છું. કુબેરના શિવપૂજન સમયે એમની પૂજા માટે હું માનસરોવરમાંથી પ્રતિદિન પુષ્પો લાવતો. એક દિવસ કામથી વ્યાકુળ થઈ હું પત્ની સુખમાં આસક્ત થયો અને પુષ્પો પહોંચાડવામાં વિલંબ કર્યો, એટલે યક્ષરાજ કુબેરે મને શાપ આપ્યો. તેથી હું કોઢિયો થયો અને પ્રિયતમાથી વિયુક્ત થયો. મારા પુણ્યકર્મના પ્રભાવથી આપના સાનિધ્યમાં હું આજે આવી પહોંચ્યો છું. સત્પુરુષોનું ચિત્ત સ્વાભાવિક રીતે જ પરોપકાર પરાયણ હોય છે, એટલે મારા જેવા પાપીને પ્રાયશ્ચિત બતાવો. મુનિવર માર્કંડેય બોલ્યા, તું મારી આગળ સત્ય બોલ્યો છે, એટલે તને હું એક કલ્યાણકારી વ્રતનો ઉપદેશ કરીશ. જ્યેષ્ઠ કૃષ્ણ પક્ષની યોગિની એકાદશીનું તું વ્રત કર. એ વ્રતના પુણ્ય પ્રભાવથી તારા કોઢ અવશ્ય નષ્ટ થશે. મુનિના વચન સાંભળી હેમમાલીએ દંડવત પ્રણામ કર્યા. મુનિએ તેને ઊભો કર્યો. પછી એણે અત્યંત પ્રસન્ન મનથી યોગિની એકાદશીનું વ્રત કર્યું. એ વ્રતના પ્રભાવથી એનું સ્વરૂપ દેવ જેવું થયું, એની સ્ત્રીનું મિલન થયું અને ઉત્તમ સુખ પ્રાપ્ત થયું. હે રાજન, આ પ્રમાણે તમને યોગિની એકાદશીનું વ્રત કહ્યું. જે મનુષ્ય યોગિની એકાદશીનું વ્રત કરે છે એને અઠ્યાસી હજાર બ્રાહ્મણો જમાડવાનું પુણ્ય થાય છે. હે રાજન, જ્યેષ્ઠ કૃષ્ણ પક્ષની યોગિની એકાદશી મહાપાપનો નાશ કરનારી અને મહાપુણ્ય અર્પનારી છે. આ પવિત્ર કથા મેં તમને કહી. આમ બ્રહ્મવૈવર્ત પુરાણમાં વર્ણવેલું યોગિની એકાદશીનું મહાત્મ્ય પૂર્ણ થયું.